જય સ્વામિનારાયણ મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ જુનાગઢના baps સ્વામિનારાયણ મંદિરે. મિત્રો, આજે મહંત સ્વામી મહારાજનો સ્વાગત દિન છે. પહેલાં આપણે મંદિરના દર્શન કરીએ અને પછી આપણે સ્વાગત દિનની સભામાં જવાના છીએ.
કારણ કે એ મહંત સ્વામી મહારાજ પરમ એકાંતિક સંત છે. પાંચ ઉપવાસ કરાવ્યા તો આપણે અઘરું ન પડ્યું? ત્યારે સ્વામી બાપાએ કહ્યું કે ગુરુ આજ્ઞા ગમે કે ન ગમે પણ ગુરુ આજ્ઞા. એટલે આ રીતે સ્વામી બાપા ગુરુની આજ્ઞા પ્રમાણે જ આખું એમનું જીવન વિતાવ્યું છે.
અંગત સેવામાં વર્ષો સુધી પોતે રહેલા અને ઈશ્વર સ્વામી એક વખત બહુ સુંદર વાત કરી.
કારણ કે એ mahantswami Maharaj પરમ એકાંતિક સંત છે. પાંચ ઉપવાસ કરાવ્યા તો આપણે અઘરું ન પડ્યું? ત્યારે સ્વામી બાપાએ કહ્યું કે ગુરુ આજ્ઞા ગમે કે ન ગમે પણ ગુરુ આજ્ઞા. એટલે આ રીતે સ્વામી બાપા ગુરુની આજ્ઞા પ્રમાણે જ આખું એમનું જીવન વિતાવ્યું છે.
અંગત સેવામાં વર્ષો સુધી પોતે રહેલા અને ઈશ્વર સ્વામી એક વખત બહુ સુંદર વાત કરી.
પ્રમુખ સ્વામી મહારાજની જય. થોડા મંત્રો મૂર્ખાઈ નહીં કરી સત્સંગ જબરદસ્ત કૃપા પાસે રાખો.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની, અક્ષર પુરુષોત્તમ મહારાજની, પ્રમુખ સ્વામી મહારાજ હોસ્પિટલના ચેરમેન છે અને એમના માલિક છે. એમની નીચે ઘણા બધા ડોક્ટરો પણ કામ કરી રહ્યા છે. એક રાજકીય હસ્તી હોવા છતાં પણ પૂજ્ય સ્વામી શ્રી વતી પૂજ્ય ધર્મવિનય સ્વામીને વિનંતી કરીએ કે હાર તોરાથી તેમને આભાર વ્યક્ત કરે અને સ્વાગત કરે. શ્રી સ્વામિનારાયણ.